નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ ગોત્રી તળાવમાં બ્યુટિફિકેશનના રૂપાળા નામે પાલિકા દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, તેમ છતાં પણ તળાવની અંદર જળચર જીવના મોતનો સિલસિલો અટકતો નથી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. આજે પણ ગોત્રી તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત અવસ્થામાં જોવા મળતા રહીશોમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. મૃત માછલીઓની દુર્ગંધને પરિણામે ત્યાંથી પસાર થતા નગરજનોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યાં ઉપસ્થિત લોકોએ વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો સમક્ષ માંગ કરતા જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી મૃત માછલીઓનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને લોકોના આરોગ્ય ઉપર વિપરીત અસર ના થાય.
વડોદરા શહેરમાં આવેલ ગોત્રી તળાવને જે કહેવાય છે કે ન્યૂ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું, પરંતુ હાલમાં તમે જોશો કે હજારોની સંખ્યામાં માછલીઓના મૃત્યુ થયા છે. થોડા દિવસ પહેલે જ સુરસાગર તળાવમાં પણ મૃત્યુ થયા હતા, પરંતુ વડોદરા શહેરનું કોર્પોરેશનનું તંત્ર કેમ નિંદ્રામાં છે એ સમજાતું નથી. હાલમાં તે ગોત્રી તળાવ પાસે જે સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ અહીંયા ગાડી એક પણ સિક્યુરિટી ગાર્ડ જોવા નથી મળતો, સાથે સાફ સફાઈ પણ જોવા નથી મળતી, ગંદકીના ઢગલે ઢગલા જોવા મળે છે. સાથે જે કહેવાય છે કે જે જંગલી વનસ્પતિઓ છે, ટૂંક સમય પહેલે પણ એને સાફ સફાઈ કરવામાં આવી હતી, પરંતુ હાલમાં પણ ફરીથી જે છે તે પરિસ્થિતિમાં છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે જે જળચર જીવો જે મૃત્યુ પામી રહ્યા છે તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અધિકારીઓને સૂચના આપી અને આને સંપૂર્ણ તપાસ કરી અને જે તે જવાબદાર વ્યક્તિ સામે સૂચના આપીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevashkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.